વડોદરા શહેરના ક્રિષ્ના રેસીડેન્સી ગોત્રી વિસ્તારમાં દ્રષ્ટિ સેવા ટ્રસ્ટ 3 વર્ષ પૂર્ણ થયા હતા તેનું સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. આ સંસ્થા વિનામૂલ્યે ઘણી સેવા આપી રહી છે. તેમાં ઉપસ્થિત પ્રમુખ શ્રી ગ્રુપ સંચાલક જીતુ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. ઉપપ્રમુખ શ્રી નવનીતભાઈ સોલંકી હાજર રહ્યા હતા. પ્રભારી શ્રી જેડી સાહેબ, મંત્રી શ્રી રમેશભાઈ સાહેબ, મંત્રી શ્રી દિલીપભાઈ સાહેબ, મંત્રી શ્રી ધીરુભાઈ સાહેબ, મંત્રી શ્રી રણજીત સાહેબ, શ્રીમતી દક્ષાબેન સોલંકી, મંત્રી શ્રી મમતાબેન સોલંકી, શ્રીમતી સોનલબેન સોલંકી અમારી નાની મોટી ટીમ ઉપરથી ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ શ્રી જીતુભાઈએ જણાવ્યું હતું કે ટૂંક સમયમાં વડોદરા શહેરમાં પરિચય મેળો રાખવામાં આવશે, સાથે સાથે એજ્યુકેશન પરિચય મેળો રાખવામાં આવશે. સમાજના દીકરા દીકરીઓ અમારા સંમેલનમાં આવી તેઓ એકબીજાને પસંદ કરી તેઓ લગ્ન કરી શકે છે. સંચાલિત જીતુભાઈ સોલંકીએ જણાવ્યું હતું અને તેમનો મોબાઈલ નંબર પણ આપવામાં આવ્યો છે. મોબાઈલ નંબર છે 8780322529.
આજરોજ અમારો પ્રોગ્રામ અમારી સંસ્થાનો 3 વર્ષ પૂરા થયા છે, તેના લીધે નાનો નાનકડો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે.
ને આગળ શું કરવાના છો તમે?
આગળ અમારે ઘણા લોકો એમનો સપોર્ટ આપેલો છે. અમારું ગ્રુપ ઘણા આપણા સમાજ લોકોએ આગળ લાવ્યા છે. ઇન્ટરનેશનલ ગ્રુપ આપણું બનાવવામાં આવ્યું છે, વડોદરા વાલ્મીકી મેરેજ બ્યુરો. તેના લીધે ટૂંક સમયમાં અમારી ટીમ દ્વારા એવું કહેવામાં આવે છે કે પરિચય મેળો અને એજ્યુકેશન મેળો એ રાખવામાં આવશે દીકરા દીકરીઓ માટે.
સંસ્થાનું નામ શું છે અને કઈ રીતે ચાલુ કરી હતી તમે?
અમારી સંસ્થાનું નામ છે વડોદરા વાલ્મીકી મેરેજ બ્યુરો, સંચાલક દ્રષ્ટિ સેવા ટ્રસ્ટ. દ્રષ્ટિ સેવા ટ્રસ્ટ નામ જે છે, ઘણા લોકોએ ઓપ્શન ઉઠાવ્યું હતું કે જીતુભાઈ, તમે તમારી દીકરીનું નામ તમે રાખ્યું છે, પણ ઘણા લોકોને નથી ખબર કે દ્રષ્ટિ સેવા ટ્રસ્ટ શું છે. દ્રષ્ટિ એક સમાજની માટે, આપણા સમાજની ઉપર એક દ્રષ્ટિ રાખીએ છીએ, એના લીધે આપણે દ્રષ્ટિ સેવા ટ્રસ્ટ નામ પાડ્યું છે આપણે.
કેટલા વર્ષ પૂરા થયા તમારે?
અમારા 3 વર્ષ પૂર્ણ થયા છે. એમાં ઘણા બી આપ લોકો જોઈ રહ્યા છો કે અમે લોકો કયા કયા પ્રોગ્રામો આપણે આપેલા છે.
અત્યારે મેન અતિથિ કયા કયા તમારી પાસે આવેલા બોલાયેલા છો તમે લોકો આજે?
અમારા અતિથિ અમારા કોઈને જ નથી બોલાય, પણ અમારા જે ટીમ જે અમારા દ્વારા છે, શ્રી અમારા જેડી સાહેબ છે તથા અમારા ધીરુભાઈ સાહેબ છે, દિલીપભાઈ સાહેબ છે, શ્રી રમેશભાઈ સાહેબ છે, ઉપપ્રમુખ શ્રી અમારા નવનીતભાઈ સાહેબ છે. ટોટલી અમારી ટીમ છે હમણાં હાલમાં અને અમુક ટીમ અમારી બહાર છે હાલમાં.
વડોદરા વાલ્મીકી મેરેજ બ્યુરો સંચાલક દ્રષ્ટિ સેવા ટ્રસ્ટ આજે ત્રીજા વર્ષ પતીને ચોથા વર્ષના મંગલ પ્રવેશ કરે છે. તે દરમિયાનમાં આજે અમારા રમેશભાઈ, અમારા ધીરુભાઈ, દિલીપભાઈ, અમારા પ્રમુખ જીતેન્દ્રભાઈ, સાથે નવનીતભાઈ, એનો આજે સ્વાગતનો કાર્યક્રમ રાખેલો છે વડોદરા ખાતે.